टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દરેક જગ્યાએ ખુરશીની ખેંચતાણ છે. સામાન્ય હોદ્દેદારથી લઈને સંસદ સભ્ય સુધી ખુરશી માટે પડાપડી છે. જો જૂના કાર્યકરો કે નેતાઓને પદ ન મળે તો તેઓ નારાજ થઈ જાય છે. આવું જ કંઈક આજકાલ ભરૂચ જિલ્લામાં જોવા મળી રહ્યું છે. ભરૂચમાં બીજેપીનું નવું સંગઠન જાહેર થતાં જ નારાજગીનો સૂર ઉઠ્યો છે. હર હંમેશની જેમ આ વખતે પણ ફાયર બ્રાન્ડ નેતા અને સાંસદ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી અને ખુલીને મેદાનમાં આવ્યા છે. મનસુખ વસાવાનું દુઃખ કઈ બાબતનું છે એ કદાચ એમનો અંગત પ્રશ્ન હશે, પણ તેમનું કહેવું છે કે આદિવાસી તાલુકામાં આદિવાસીનું પ્રભુત્વ હોવું જોઈએ, પરંતુ ઝઘડિયા અને વાલિયા તાલુકામાં જનરલ કેટેગરીના પ્રમુખ નીમવામાં આવ્યા છે. કાર્યકરોને આશા હોય કે મહામંત્રી તરીકે આદિવાસી હોય તો સારું રહે અને વર્ષોથી આ જ પ્રકારની પરંપરા ચાલતી આવી છે. મનસુખ વસાવાએ કહ્યું કે કાર્યકરોએ તેમને રજૂઆત કરતા તેઓએ જિલ્લા પ્રમુખ સુધી વાત પહોંચાડી છે અને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ શેર કરી હતી. મનસુખ વસાવાનો આક્ષેપ છે કે બીજેપીના હોદ્દેદારોની વરણીમાં તેમને અને સ્થાનિક ધારાસભ્યોને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. વાલિયા તાલુકામાં પ્રમુખ અને એક મહામંત્રી ક્ષત્રિય બનાવાતા તેમણે વિરોધ વ્યક્ત કર્યો છે અને નેત્રંગમાં પણ આ જ જાતિના આધારે સંગઠનમાં વરણી કરવામાં આવતા તેમને નારાજગી વ્યક્ત કરી છે. મનસુખ વસાવાનું શું કહેવું છે એ સાંભળીએ, કારણ કે આ જ મનસુખ વસાવા છે કે જે હંમેશા અધિકારીઓ સાથેની વાતચીત હોય તો, ખુલીને બોલવાની વાત હોય તો અને નેતાઓ સામે પણ મન મૂકીને પ્રહાર કરવાની વાત હોય તો, અથવા તો તેમના મનની અંદર કોઈ દુઃખ થયું હોય તો આ મનસુખ વસાવા હંમેશાથી બોલતા આવ્યા છે. અધિકારીઓનો ઉધડો લેવાનું પણ મનસુખ વસાવાને સારી રીતે આવડે છે. પક્ષ સામે મોરચો ખોલવામાં પણ મનસુખ વસાવા મોખરે છે. એટલું જ નહીં, ભરૂચ અને તેની આસપાસના રાજકીય વાતાવરણમાં મનસુખ વસાવાનું મૌન પણ ક્યારેક વાગે એવું હોય છે. મનસુખ વસાવા આમ તો હંમેશાથી આકરા પ્રહાર કરતા રહ્યા છે અને કરતા પણ રહે છે, પણ જ્યારે વાત તેમના મન સુધી પહોંચે ત્યારે તેમની મનની અંદર જે દુઃખ થયું હોય તે મનસુખ વસાવા હંમેશાથી જાહેર મંચ હોય તો જાહેર મંચ, કોઈ એવી જગ્યા હોય તો એવી જગ્યા, અથવા તો જ્યાં તેમની વાત પહોંચાડવાની હોય ત્યાં મનસુખ વસાવા હંમેશા બોલી લે છે. અને આ વખતે મનસુખ વસાવાએ શું કહ્યું તે સાંભળો.
3થી 4 મિટિંગ વારંવાર થઈ. મેં આ જ પ્રકારનું ધ્યાન દોર્યું હતું કે પ્રમુખો સામાન્ય છે બંને તાલુકામાં, સામાન્ય પ્રમુખો છે તો પછી મહામંત્રી બંને તાલુકામાં આદિવાસી હોવા જોઈએ. એકને 3થી 4 વખત પ્રમુખ સાથે મારી મિટિંગ થઈ હતી.
તોય કેમ ના બદલાય?
હવે કોઈકનું કોઈ કારણ હશે, એ પાર્ટીની આંતરિક બાબત હશે, બીજા કોઈકનું પ્રેશર હશે કે કોઈકનું કોઈ કારણ હશે, પણ આજે આજની તારીખે એ પ્રશ્ન આજે પતી ગયો છે. આજે એ જ વાત છે કે મેં કીધું ને કે જે જૂના કાર્યકર્તાને મહત્ત્વ મળવું જોઈએ સંગઠનમાં, જે જૂના કાર્યકર્તામાં જે વર્ષોથી વિચારધારા સાથે જોડાયેલા કાર્યકર્તા હશે, પાર્ટીનું કામ કરતા, સંઘર્ષના દિવસોમાં જે દિવસે ભાજપના કાર્યકર્તાએ કામ કર્યું અને એ જ્યારે આજે મજબૂત છે પાર્ટી, આજે સોળે કળાએ આજે ભરૂચ જિલ્લામાં ભાજપ ખીલે છે તો અને ઝઘડિયા વિધાનસભામાં પણ બધી જગ્યાએ સત્તા ભાજપની છે, તો સત્તા જ્યારે જે છે તે સ્વાભાવિક છે, વર્ષોથી કામ કરનારા કાર્યકર્તા એ અપેક્ષા રાખે છે સંગઠનમાં અથવા તો કોઈકનો કોઈક જગ્યાએ અમારો કોઈકનો કોઈક મહત્ત્વ જળવાય.
મનસુખ વસાવાનો આક્ષેપ છે કે જિલ્લા પ્રમુખે તેમની આસપાસની ટોળકીના દબાણથી તાલુકાઓમાં હોદ્દેદારોની વરણી કરી, જે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારે નુકસાન પહોંચાડશે. તેમણે આક્ષેપ કર્યો કે જિલ્લા પ્રમુખ જિલ્લા ભાજપના આગેવાનોને વિશ્વાસમાં લેતા નથી અને બીટીપી તથા આમ આદમી પાર્ટીમાંથી આવેલા લોકો પર ભરોસો મૂકે છે. એટલે મનસુખ વસાવાનું સ્પષ્ટ કહેવું છે કે જે પક્ષના લોકો છે એમને ભાવ આપવામાં આવતો નથી અને બહારની પાર્ટીમાંથી આવેલા લોકોને ભાવ આપવામાં આવે છે. અને આ જ્યારે ભાવ આપવામાં આવતી હોય ત્યારે કિંમત પર પણ સવાલ ઊભો થાય કે આખરે ઘરની અંદર રહેલા નેતાઓની કિંમત કોણ કરશે? જે લોકો લોકસભામાં બીજેપીને બેફામ અપશબ્દો બોલતા હતા તેમના સ્થાન મળતા બીજેપીના કાર્યકર્તાઓ નારાજ છે. તો બીજી તરફ જિલ્લા બીજેપીના પ્રમુખનો આક્ષેપ છે કે સાંસદ અને ધારાસભ્યોને સાથે રાખીને વાતચીત કરવામાં આવી હતી, પરંતુ તેઓ સાથે ભેગા થવા તૈયાર ન હતા. હવે વિચારો કે અંદર અંદરનો આ ગજગ્રાહ હવે એ ચરમસીમા પર પહોંચ્યો છે કે સાંસદ સામે આવીને બોલી રહ્યા છે. વિખવાદ એકબીજાના ઈગોનો પણ હોઈ શકે, વિખવાદ એકબીજાને નીચા પાડવાનો પણ હોઈ શકે અને વિખવાદ મન દુઃખનું પણ હોઈ શકે કે આખરે પક્ષની અંદર આટલા વર્ષો જો પસાર કર્યા હોય તો પછી આ પ્રકારનો ભેદભાવ શા માટે? વિવાદોનો અંત ક્યારે આવશે એ કોઈને ખબર નથી, પણ અત્યારે રાજનીતિ પૂરજોશમાં ગરમાઈ છે. પોતપોતાની રીતે દરેક લોકો પોતાના પક્ષ અને પોતાનો અંગત પક્ષ મૂકવા માટે હંમેશાથી મેદાનમાં રહ્યા છે અને હવે આ વખતે શું થશે એ પણ સમય જ બતાવશે. પણ અત્યારે ચર્ચાઓ ભરૂચની અંદર જોરદાર શરૂ થઈ ગઈ છે.
અગાઉ એમની સાથે ચર્ચા થઈ હતી. મારું એવું કહેવું હતું કે ભાઈ, ત્રણે ત્રણ લોકો, ધારાસભ્ય, સાંસદ, મંડળના પ્રમુખ, આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તે લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય, પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં.
બિલકુલ, એટલે કે અહીં પોલિટિકલ પંગત પડતી નથી, સાથે કોઈ બેસતું નથી, બધા જે રીતે બુફે કરીને જતા રહે છે અને એની અંદર થોડો મન બીજાના એકબીજા પરથી કદાચ ઉતરી પણ ગયા હોય, કારણ કે પંગત પડે તો સાથે બેસાય, પણ અહીં બુફેની સિસ્ટમના કારણે રાજનીતિની અંદર પણ આ પ્રકારના વિખવાદો શરૂ થયા છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા 10 મેના રોજ ભરૂચ જિલ્લા સંગઠનની રચના બાદ બીજેપીના કાર્યકરોમાં નારાજગીનો સૂર ઉઠ્યો હતો. વાલિયામાં હોદ્દેદારોની નિમણૂકમાં બીજેપીના જૂના અને સક્રિય કાર્યકર્તાઓની અવગણના કરવામાં આવતા 100થી વધુ કાર્યકરોએ જિલ્લા બીજેપી કાર્યાલયમાં જઈને રોષ વ્યક્ત કર્યો હતો. બીજેપી હોય કે કોંગ્રેસ, જૂના જોગીઓની જ્યારે અવગણના થાય ત્યારે વિરોધનો સૂર હંમેશા ઉઠતો રહ્યો છે. વાત સંસદમાં જવાની હોય, વિધાનસભામાં જવાની હોય કે પછી સામાન્ય હોદ્દેદારની વરણી કરવાની હોય, દરેક જગ્યાએ જૂના કાર્યકરોને સ્થાન મળે તેવી સૌને આશા હોય છે. પરંતુ જો અન્ય પાર્ટીમાંથી આવેલા લોકોને સ્થાન મળે તો સ્વાભાવિક રીતે જ પાર્ટીમાં આંતરિક અસંતોષ ઊભો થાય છે. જો કે આ વિવાદ હવે કેવી રીતે ઉકેલવામાં આવશે અને કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે, કારણ કે અત્યારે ન તો કોઈ ચૂંટણી છે, ન તો એવો કોઈ માહોલ છે. સ્થાનિક કક્ષાએ પોતાના વજૂદને ટકાવી રાખવાની આ અંદરો અંદરની લડાઈ છે અને એની અંદર જીત વર્ચસ્વની થાય છે કે પછી જીત અહમની થાય છે કે પછી જીત એ વ્યક્તિની થાય છે કે જેનો ઈગો ગવાયો હોય.